માંગરોળ તાલુકામાં કોઠવા દરગાહ પ્રાથમિક શાળામાં અંદાજે બાસઠ લાખ પચાસ હજાર રૂપિયાના ખર્ચે બનેલી નવી શાળા ભવન અને પેવર બ્લોક રોડનું લોકાર્પણ માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાની કોઠવા દરગાહ પ્રાથમિક શાળામાં બાસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના ખર્ચે નિર્મિત નવી શાળા ભવન અને પેવર બ્લોક રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં માંગરોળના ધારાસભ્ય તથા પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત શાળાના બાળકો દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ શાળાના દાન આપનાર દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનોહરભાઈ વસાવા, તાલુકા સંગઠનના મહામંત્રી જગદીશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય કાનાભાઈ વસાવા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. નિલય ચૌહાણ, Drashtikon News, માંગરોળ.